આજે કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ વી કે હુંબલનો પદગ્રહણ સમારોહ ભુજના ટાઉન હોલ ખાતે ઉત્સાહભેર યોજાયો હતો સાથે સાથે પૂર્વ જિલ્લા પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજાનું પણ અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો હતો જેમાં કોંગ્રેસના વર્તમાન અને ભૂતપૂર્વ અગ્રણીઓ કાર્યકરો અને સમર્થકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સમારંભ દરમિયાન વી કે હુંબલે જણાવ્યું હતું કે અમે આગામી ચૂંટણીઓમાં કોંગ્રેસ સંગઠનને વધુ મજબૂત બનાવીને જનતા માટે લડશે લોકોના પ્રશ્નોનો અવાજ બનશો અને કચ્છના વિકાસ માટે વચનબદ્ધ રહેશો યજુવેન્દ્રસિંહ જાડેજાએ પોતાના કાર્યકાળ દરમિયાન મળેલા સહયોગ બદલ આભાર વ્યક્ત કર્યો અને નવા પ્રમુખને શુભેચ્છાઓ પાઠવી અગ્રણીઓએ ભાષણો દરમિયાન સંગઠનની એકતા યુવા શક્તિનો સક્રિય ઉપયોગ અને ગ્રામ્ય સ્તરે પહોંચીને જનતાની સમસ્યાનો ઉકેલ માટે તત્પરતાની વાતો કરી હતી ટાઉન હોલમાં ઉત્સાહભેર વાતાવરણ જોવા મળ્યું આ સમારોહમાં રામદેવસિંહ જાડેજા નવલસિંહ જાડેજા બચ્ચુભાઈ આરઠિયા આદમભાઈ ચાકી શિવજીભાઈ આહિર ભરતભાઈ સોલંકી અમીર અલી લોઢિયા હાજીજુમા રાયમા મહેશભાઈ ઠક્કર કલ્પનાબેન જોશી સહિતના જિલ્લા કોંગ્રેસના અગ્રણીઓ તથા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ વી કે હુંબલ અને કોંગી સાંસદ ગિનીબેન ઠાકોરે ચંચળ ન્યૂઝ સાથે વાત કરી હતી આજે કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે મારો પદગ્રહણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આવી વિપરીત પરિસ્થિતિમાં સમગ્ર કચ્છ જિલ્લામાં જ્યારે સત્યાચાર વરસાદ હતો ગઈ રાતથી વરસાદ ચાલુ હતો ઘણી જગ્યાએ રસ્તાઓ બંધ છે આવી પરિસ્થિતિમાં પણ આપ સૌ જોઈ રહ્યા છો કે આ તમામ સમગ્ર કચ્છભરમાંથી વડીલો આગેવાનો જુવાનો માતાઓ દીકરીઓ બહેનો સૌ આશીર્વાદ આપવા માટે આવ્યા છે અમારા સાંસદ ગેનીબેન હોય કે પૂર્વ ધારાસભ્ય હોય કે પૂર્વ જિલ્લાના કે પરદેશના હોદ્દેદારો હોય પરદેશના મહામંત્રીઓ હોય સમગ્ર કચ્છમાંથી આશીર્વાદ આપવા આવ્યા હતા અને આજે હું વિધિવત એક જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકેની પદગ્રહણ કરી અને જવાબદારી સંભાળી રહ્યો છું ત્યારે આવનારા દિવસોમાં અમારે કચ્છના જે પ્રશ્નો કચ્છની સમસ્યાઓ છે એ પ્રશ્નો અમે સતત સરકાર સુધી પહોંચાડીશું વહીવટી તંત્ર સુધી પહોંચાડીશું અને કચ્છમાં જે રીતે બેફામ ખનીજ ચોરી થઈ રહી છે દારૂ અને ડ્રગ્સનું ખૂબ અહીંયા કચ્છમાં વેચાણ થઈ રહ્યું છે અને અત્યારે હફ્તા રાત ચાલી રહ્યું છે ખૂબ મોટે પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એના માટે પણ અમે ઉજાગર કરીશું આવનારા દિવસોમાં કોંગ્રેસ પક્ષ વધારે વધારે સંગઠન મજબૂત કરી અને અમે જિલ્લા પંચાયતને તાલુકા પંચાયતની અને નગરપાલિકાના વોર્ડમાં પર તમામ બેઠકો કરવા જઈ રહ્યા છે અને અમારું ધ્યેય આવનારી ચૂંટણીઓમાં એવું હશે કે બુથ સુધી અમે પહોંચી અને અમારા મતદારોને મતપેટી સુધી લઈ આવી અને આવનારા દિવસોમાં જે ભાજપનો અત્યારે નીતિ રીતિ છે મોટે પાયે ભ્રષ્ટાચારો એના આગેવાનો કરી રહ્યા છે જમીનો ઉપરના દબાણો છે આ બધી બાબતો લઈ અને લોકોની વચ્ચે અમે જવાના છે અને ખાસ કરીને ગુજરાતને આ કેન્દ્રની સરકાર ખૂબ અન્યાય મોટો કરી રહી છે અત્યારે કચ્છ એટલે પહેલાં એક આપણે અહીંયા આપણે બધાએ સાંભળ્યું છે ઇતિહાસ છે કે ગજની આવી અને આપણને ગુજરાતને લૂંટી ગયો હતો તો અત્યારે આ ગજની સરકાર અહીંયા ગાંધીનગરની ગાદી ઉપર બેઠી છે એમના આગેવાનો નેતાઓ કચ્છને લૂંટી રહ્યા છે લાખો એકર જમીનની લાણી ઉદ્યોગપતિઓને કરી રહી છે ગરીબ લોકોને સો ચરસોનો પ્લોટની જરૂરિયાત હોય તો પણ મળતી નથી આ હાલતને આ પરિસ્થિતિ છે એટલા માટે થઈ અને લોકોના આશીર્વાદ મેળવી અને આવનારા દિવસોમાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીઓમાં કોંગ્રેસને સફળતા મળે એના માટે અમે કામ કરીશું અનેક પ્રશ્નો અનેક સમસ્યાઓ છે હવે વિધિવત આપણે મળતા રહેશું ત્યારે આ પ્રશ્નો સતત ઉજાગર કરીશું પહેલો કચ્છનો મુદ્દો છે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ખૂબ ગંભીર ખરાબ છે આજે ધોરે દિવસે દીકરીઓ બહાર નથી નીકળી શકતી રસ્તા ઉપર લોકો જતા હોય તો એના દાગીનાઓ લૂંટાઈ જાય છે ચેનો તોડી અને ગુનેગારો ભાગી જાય છે એકાત્રે બળાત્કાર જેવા બનાવો કચ્છમાં બની રહ્યા છે એટલે કોઈ સલાહ સલામત નથી એટલે આના બાબતે પણ અમે ગૃહમંત્રી વાતો કરે છે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો પરંતુ આપણે જોઈ રહ્યા છીએ કે કચ્છ જિલ્લામાં કદાચ સમગ્ર ગુજરાતમાં વધારે જો ક્રાઇમ થતું હોય તો એ કચ્છમાં થાય છે અને આનું ધ્યાન અમે એક બે દિવસમાં જ એસપીને મળી અને કચ્છની પરિસ્થિતિ સુધરે લોકોની સલામતી માટે પોલીસ કામ કરે ભાજપના એજન્ટ તરીકે કોઈ અધિકારીઓ કે પોલીસ અધિકારીઓ કામ ન કરે એવી અમે એમને જઈને મળી અને એમને અમે જણાવવા માગીએ છીએ આપ સૌ અમારી સાથે રહી અને કચ્છના પ્રશ્નો આજ તો હું અહીંયા કચ્છ જિલ્લામાં પાર્ટીના કામથી આવી છું અને અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના નવા પ્રમુખ છે એમને ખૂબ શુભેચ્છા પાઠવું છું સમગ્ર કચ્છ જિલ્લાના કોંગ્રેસના કાર્યકરોએ ખૂબ સ્નેહને પ્રેમ આપ્યો એ બદલ આભાર માનું છું અનેક મુદ્દાઓની ચર્ચા થઈ છે ત્યારે આપે બનાસકાંઠાની વાત કરી કે દારૂ હોય ડ્રગ્સ હોય કે પદાર્થો એ ક્યાંક બનાસકાંઠા કે રાજસ્થાનના બોર્ડરનો જિલ્લો છે અહીંયા કચ્છ એ ઇન્ટરનેશનલ બોર્ડરને ક્યાંકને લગતું છે એટલે સમસ્યાઓ બંને જિલ્લાઓની છે અનેક અધિકારીઓને જ્યારે એના ઉપર રેડ પાડવાની હોય કે સૌથી વધારે તો કોઈ મારી લડાઈ રહી હોય બનાસકાંઠાની અંદર તો કેફી પદાર્થોના નેસ્ત નાબૂદ માટે અને એમાં પોલીસ તંત્ર એ પોતાની પૂરી જવાબદારી નથી નિભાવી રહી એવા અનેક તમે સમાચાર પણ આપ્યા છે અને હું એક મહિલા તરીકે આ કેફી પદાર્થથી જે યુવાનો બરબાદ થાય છે અને કેટલી મહિલાઓ એનું શોષણના ભોગ બને છે એટલે મહિલા તરીકે મને સ્વાભાવિક એની વેદના હોય અને સૌથી મારી જિંદગીની અંદર કોઈ મજબૂત કોઈ લડાઈ હોય તો તમામ મુદ્દાઓની હોય પણ એનાથી સૌથી વધારે વધારે ત્યાં કેફી પદાર્થો ઉપર એનો રોક આવે અને દેશનું ને આપણા રાજ્યનું યુવાધન એ બરબાદ થતું અટકે એના માટે હું ભૂતકાળની અંદર લડીશું ને આવનાર સમયમાં લડીશ એ તો એ ખાલી નમૂડો છે ભારતીય જનતા પાર્ટીના રાજમાં રેવન્યુ હોય પોલીસ હોય પંચાયત હોય કે આ તે ડિપાર્ટમેન્ટો છે એ માત્ર એ કાગળ ઉપર જ એમ લખવામાં આવે છે કે આ ડીડીઓ છે કે કલેક્ટર છે કે ડીએસપી છે એ માત્ર ને માત્ર એ જ્યાં એમનું પોસ્ટિંગ મેં મારા પ્રવચનમાં પણ કીધું એ ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલયમાં જે આદેશ થાય એ પ્રમાણે એને વહીવટ કરવાનો હોય છે એટલે જે લોકશાહીના જે બે ભાગ છે એક વહીવટી તંત્ર અને એક ચૂંટાયેલી ભાગ એટલે સમગ્ર દેશની અંદર ને રાજ્યની અંદર વહીવટી તંત્ર જ એ તમામ જે ડિપાર્ટમેન્ટો ઉપર આવી થઈને જે ભ્રષ્ટાચારને એને ફૂલે ફાલે એ પ્રમાણેનું કામ હોય કે અનેક જે બદીઓ આજે ગુજરાતની અંદર ભ્રષ્ટાચારનું ભીડું આપવું હોય તો સમગ્ર દેશની અંદર એ ગુજરાત એનું મોડલ હોય એવું અમને પોતાને લાગ્યું મેં કહ્યું એમ કે નશા બાબતની લડાઈ એ કોઈ એક વ્યક્તિની નહીં એ સામૂહિક લડાઈને જ્યારે સમગ્ર પાર્ટીઓ અત્યારે ભારતીય જનતા પાર્ટી હોય કે કોઈક જે પાર્ટીઓ છે એમાં તમામને ગરીબ બેન દીકરીઓ છે મહિલાઓ છે અને યુવાનો છે તો પાર્ટીને કે સત્તાને એના ઉપર રહીને એને એનાથી દૂર રહીને એક સામૂહિક લડાઈથી લડવી પડે અને એ ઈચ્છાશક્તિનો આ અભાવ છે એ અભાવ જ્યારે હું માનું ત્યાં સુધી નેસ્ત નાબૂદ થશે ત્યારે એ બાબતમાં પરિણામ આવશે અને અમે વ્યક્તિગત રીતે કાયમી લડાઈ લડ્યા છે કોંગ્રેસ પાર્ટી લડાઈ લડી છે અને આવનાર સમયની અંદર લડશું એટલે આજે તો આ સંગઠનની વાત હોય અને કોંગ્રેસ પાર્ટી એ ગાંધીની વિચારધારાવાળી છે એ સત્તા માટે નહીં પણ લોકોની સેવા માટે સમર્પિત છે એટલે ચડાવ ઉતાર એ રાજકારણનો એક ભાગ હોય છે આ દેશમાંથી કોંગ્રેસ પાર્ટીએ જો અંગ્રેજોને બગાડ્યા હોય અને દેશને આઝાદ કરાવ્યો હોય તો આ વર્તમાન અંગ્રેજોને કોઈ તાકાત નથી કે કોંગ્રેસને નેશનાબૂદ કરી ગઈ કે કોંગ્રેસ પાર્ટીના કોઈ કાર્યકરને નુકસાન કરી ગઈ એટલે અમારી ન્યાયની લડાઈ એ ગુજરાત માટે દેશ માટે જે ભૂતકાળમાં લડી છે અને આવનાર સમયની અંદર લડીશું